અમદાવાદમાં વિવાદિત સેવન્થ ડે સ્કૂલનો વહીવટ સરકારે વિધિવત રીતે પોતાના હસ્તક લઈ લીધો છે. નમસ્કાર, હું છું નિરાલી. અમદાવાદ શહેરની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ તપાસમાં અનેક અનિયમિતતાઓ સામે આવી હતી, ત્યારે સેવન્થ ડે સ્કૂલમાં ડીઈઓને વહીવટદાર તરીકે નિમણૂક અપાઈ અને સોમવારે તેઓએ ચાર્જ સંભાળ્યો હતો. સેવન્થ ડે સ્કૂલ બહાર વાલી મંડળ અને જનાક્રોશ સંઘર્ષ સમિતિએ ઉજવણી કરી, ત્યારે સ્થાનિક ધારાસભ્ય અમુલ ભટ્ટે પણ હાજરી આપી હતી. આવો સાંભળીએ કોણે શું કહ્યું.
આપ સૌ જાણો છો તેમ એક દુઃખદ ઘટના થોડા સમય અગાઉ સેવન્થ ડે સ્કૂલમાં થઈ હતી. એક નિર્દોષ બાળકનો અહીંયા જીવ ગુમાવ્યો હતો અને ત્યારબાદ જે કંઈ કાનૂની પ્રક્રિયાઓ થઈ, વાલીઓની, વિસ્તારના રહીશોની, સરકારના આદરણીય મુખ્યમંત્રી, આદરણીય નાયબ મુખ્યમંત્રી, આદરણીય શિક્ષણ મંત્રી પાસે રજૂઆતો થઈ અને આજે અમે સમગ્ર સરકારના શિક્ષણ વિભાગ, ખાસ કરીને અમારા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, શિક્ષણ મંત્રી શ્રી પ્રદ્યુમનભાઈ વાજા અને રીવાબા જાડેજા, આ લોકોનો આભાર માન્ય ડીઓ સાહેબ મારફતે આપવા આપવા માટે આવ્યા છે. આનું કારણ એ છે કે જે રીતની ઘટના ઘટી હતી અને જે કંઈ કાનૂની પ્રક્રિયાઓ થવી જોઈતી તે થઈ નહોતી. અનેક રજૂઆતો અને સિસ્ટમેટિક રજૂઆતો બાદ શિક્ષણ વિભાગે પણ આનું એનાલિસિસ કર્યું, અનેકવિધ કાયદાકીય બાબતોને તપાસી, કોર્ટમાં પણ આ મામલો ગયો હતો, ત્યાં પણ સરકારે એની રજૂઆત કરી અને કોર્ટે પણ સ્વીકાર્યું છે કે જે કંઈ પગલાં સરકાર દ્વારા લેવામાં આવ્યા છે એ વ્યાજબી છે, કાનૂની છે. અને એટલે અમે આપના માધ્યમથી સમગ્ર વિસ્તારના વાલીઓને, રહીશોને કહેવા માગીએ છીએ કે આપ કોઈની વાતમાં ભ્રમિત ના થશો. સરકાર હસ્તક લેવાનો નિર્ણય એ વાલીઓના અને બાળકોના હિતમાં જ છે. એ લોકોનું શિક્ષણ કોઈ પણ સંજોગોમાં ગુજરાત સરકાર બગડવા દેવા માગતી નથી. આ સ્કૂલ હાલ આમાં હાલમાં સરકારના બે પ્રતિનિધિઓ મૂકવામાં આવ્યા છે. કોર્પોરેશન પાસે જમીન પાછી લેવાની કાનૂની પ્રક્રિયાઓ ચાલી રહી છે. તબક્કાવાર ઘણી બધી કાનૂની પ્રક્રિયાઓ થવાની છે, પણ આજે અમે એટલા માટે આવ્યા છે કે જે સરકારે પ્રથમ પોતાના હસ્તક લેવાનો નિર્ણય કર્યો છે તેને અમે સરકારનો આભાર માટે માનવા માટે આવ્યા છે. અને બીજું, ખાસ વિસ્તારના રહીશો, નાગરિકો, વાલીઓ અને તેમના બાળકોને અમે એશ્યોર કરવા માગીએ છીએ કે સરકાર દ્વારા ચાલવામાં આવતી આ સ્કૂલમાં સંપૂર્ણ પ્રમાણે પ્રમાણે શિક્ષણનું ધ્યાન રાખવામાં આવશે, પૂરતી કાળજી રાખવામાં આવશે, સિક્યોરિટીની કાળજી લેવામાં આવશે અને બાળકોને હિતમાં જ બધા જ નિર્ણયો લેવામાં આવશે.
Gujarat સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વહીવટદાર તરીકે જિલ્લા શિક્ષણાધિકારી અમદાવાદ શહેરને નિયુક્ત કર્યા ત્યારબાદ અમે તરત જ અમારી ટીમ સાથે ચાર્જ સંભાળી લીધો છે. આજે માનનીય ધારાસભ્યશ્રી અને આ વિસ્તારના વાલીઓ અહીંયા ઉપસ્થિત રહી સરકારનો આભાર વ્યક્ત કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આ એ બાબતો હતી કે વહીવટી બેદરકારીઓ જે રીતે શાળાએ સતત રીતે જે કમિટીને કોઈપણ પ્રકારના ડોક્યુમેન્ટ આપ્યા નહીં અને એના ઉપરથી એવું સ્પષ્ટ પ્રૂફ થયું કે સદર શાળાની આ સ્થળ ઉપર માન્યતા નથી. જો માન્યતા વગર અમાન્ય શાળા આટલા સમય સુધી ચલાવવી અને હવે પણ જો એ આગળ ચાલવા દેવામાં આવે તો બિલકુલ એ ગેર ગેરકાયદેસર થાય. એટલે વાલીઓના વહારે સરકાર આવી અને વિદ્યાર્થીઓના શૈક્ષણિક હિત તેમજ સલામતી હિતને ધ્યાને લઈ વહીવટદાર તરીકેની નિયુક્તિ આપી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આગળના દિવસોમાં મેનેજમેન્ટ તરીકે વહીવટદારની અમારી ટીમ કાર્યવાહી કરશે અને શૈક્ષણિક હિતો પૂરેપૂરા જળવાશે. સદર શાળાના શિક્ષકો અને પ્રિન્સિપલ સહિત જે રીતે એકેડેમિક કામ ચાલી રહ્યું છે તેમાં કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ કરવામાં આવશે નહીં અને તેઓને ખાસ એશ્યોરન્સ પણ આપ્યું છે, માન્ય ધારાસભ્યશ્રીએ પણ આપ્યું છે અને અમે પણ વાલીઓને પત્ર પાઠવી આપ્યું છે અને શિક્ષકોને ખાસ કરીને અમે મોટિવેશનલ કામ એમના ઉપર થાય તે પ્રકારનું અમે અહીંયા કામ હાથ ધર્યું છે.